સવાલ નંબર એક. કયા દેશમાં સૌથી વધુ ભૂકંપ આવે છે? એ ભારતમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી ઇન્ડોનેશિયામાં, ડી જાપાનમાં. સાચો જવાબ ડી જાપાનમાં. સવાલ નંબર બે. કયું પ્રાણી તેના નાક વડે પાણી પીવે છે? એ ભેંસ, બી હાથી, સી ગાય, ડી ઊંટ. સાચો જવાબ બી હાથી. સવાલ નંબર ત્રણ. વરસાદનું પાણી પીવાથી કઈ બીમારી દૂર થઈ શકે છે? એ સુગર, બી પથરી, સી કેન્સર, ડી તાવ. સાચો જવાબ સી કેન્સર. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.